યત્ન, ઈચ્છા અને અનુગ્રહ આ ત્રણ ભેગું થાય ત્યારે આવા સુંદર ધાર્મિક આયોજન થતા હોય છે. તમને વળી થાય કે આ બધું કરવાની શું જરૂર? તો મારા બાપ, આપણે ત્યાં બે કથાઓ ગવાય, એક રામચરિત માનસ રામકથા અને એક શ્રીમદ ભાગવત કથા. આ બંને કથાઓનું અલગ વિશેષ મહાત્મ્ય છે. રામકથા તમને અને મને કે આ સમાજની અંદર, આ કલીની અંદર, આ ઘોર કળિયુગની અંદર આપણે કેમ જીવવું એ આપણને શ્રીમદ રામકથા શીખડાવે અને શ્રીમદ ભાગવત કથા આપણને કેમ મરવું એ શીખડાવે. કારણ કે બાપુ, જીવનના બે સત્ય છે, જન્મ થવો અને મૃત્યુ થવું, આ બે સત્ય છે અને એને આજ સુધી કોઈ રોકી કે ટાળી શક્યું નથી. તો જન્મ થવો અને મૃત્યુ થવું આ બે સત્ય છે, એને સ્વીકારવા જ રહ્યા. તો મૃત્યુનું સત્ય જ્યારે આપણે સ્વીકારવાનું જ છે, ત્યારે આપણે આપણા મોતને કેમ સુધારી શકીએ? આપણા મોતને સુધારવાની કોઈ યુનિવર્સિટી હોય તો એ શ્રીમદ ભાગવત છે. કેમ મરવું તમારે? બાકી તો મરવાનું એ નક્કી જ છે, પણ મારા બાપ ગયા પછી કુટુંબ, સમાજ, કુટુંબ, આપણો દેશ, આપણા સગા સંબંધીઓ આપણને એક સુંદર ભાવથી યાદ કરે. અને આપણે બધા, તમે બધા ભગવાનને એમ જ કહેતા હોય કે હે ભગવાન, મારું મોત સુધારશે. આપણે આવું બોલતા જ હોઈએ. શું કામ? કે ભાઈ આ જવાનું એ મારી નક્કી જ છે, તો જાવી ત્યારે આમ આપણું મોત સુધરે એના માટે થઈને ભાગવતકથા છે. આ ખાલી માંડવા લગાવીને કઈ આનંદ કરવાનું નથી. આ એક બહુ મોટું સત્કાર.